બઝર વાગી ગયું છે. રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર Gujarat First પર. એક તરફ આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પોતાના કાર્યકર્તાઓને ઉદ્દેશીને પત્ર લખ્યો છે. પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે પ્રદેશ અધ્યક્ષે કાર્યકર્તાઓને પત્ર લખીને સંબોધિત કર્યા છે. જે મહાન વિભૂતિઓને વંદન જેમણે પાર્ટીનું સર્જન અને વિસ્તરણ કર્યું. ભાજપ માટે દેશ હંમેશા સર્વોપરી રહ્યો. C R Patil C R Patil Bharatiya Janata પાર્ટીના પ્રદેશ પ્રમુખની સાથે તેઓ નવસારી લોકસભાના સાંસદ પણ છે. આખો તેમનો પત્ર છે, લખ્યું છે, વહાલા કાર્યકર્તાઓ, આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. ભારતીય જનતા પાર્ટી એક પાર્ટી નથી પણ વિશ્વનો સૌથી મોટો વિશાળ પરિવાર છે. આપણે સૌ આ પરિવારના સભ્યો છીએ, એનું આપણ સૌને ગૌરવ છે. આજે હું આ મહાન વિભૂતિઓને વંદન કરું છું કે જેમણે પાર્ટીના સર્જન અને વિસ્તરણ માટે પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું છે. કાર્યકર્તાઓ, જનસેવા, રાષ્ટ્રસેવા એ આપણી પાર્ટીની, આપણા પરિવારના સંસ્કાર છે. રાષ્ટ્ર જ સર્વોપરીના સંસ્કાર આપણને સૌને ગળથુથીમાં મળ્યા છે. અને મને એ વાતનો આનંદ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સંસ્કારોના હૃદયપૂર્વક જતન કર્યું છે. આજે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વ અને માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકારી મંત્રી અમિત શાહ સાહેબ તેમજ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીના માર્ગદર્શન અંતર્ગત ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્ર સેવા, રાષ્ટ્ર વિકાસમાં એનું સર્વોત્તમ પ્રદાન કરી રહી છે. ભારતીય જનતા પાર્ટી વિકાસ, વિશ્વાસ અને જનસેવાનો પર્યાય બની રહી છે. સબકા સાથ, સબકા વિશ્વાસ અને સબકા પ્રયાસ, આ સંકલ્પ સાથે આપ સૌ રાત દિવસ રાષ્ટ્ર સેવાની ધૂણી ધખાવી શક્ય એટલું સર્વોત્તમ પ્રદાન કરવાનો પ્રયાસ કરો છો, એ બદલ આપ સૌને અભિનંદન પાઠવું છું. ભારતીય જનતા પાર્ટી એકમાત્ર એવો પક્ષ છે કે જેના માટે દેશ હંમેશા સર્વોપરી રહ્યો છે. એક ભારત શ્રેષ્ઠ ભારતના મૂળ મંત્ર સાથે માતૃભૂમિની સેવા જ એ આપણા સૌનો સંકલ્પ રહ્યો છે. તેઓએ વધુમાં લખ્યું છે કે આજે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં વૈશ્વિક સ્તરે ભારતનું સ્થાન દિવસે ને દિવસે વધુ મજબૂત બનતું જાય છે. ભારતની ગણના હવે એક એવા દેશમાં થાય છે, માનવતાની વસુધૈવ કુટુંબકમની વાતને મક્કમતાથી રજૂ કરી શકે છે. આજે આપણા દેશ પાસે સંકલ્પ શક્તિ પણ છે, નિર્ણય શક્તિ પણ છે. મોદી સાહેબની ગેરંટી પર સૌને વિશ્વાસ છે. મોદી સાહેબ જે બોલે છે એ કરે છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા આપણે સાથે મળી હજુ પણ વધારે પરિશ્રમ કરવાના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાતની વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પરિવારનો મુખ્ય પાયો છે અને આ પાયો મજબૂત છે, જેનો ગૌરવ મને છે. કાર્યકર્તાઓ મોદી સાહેબના નેતૃત્વ